કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
કોઈ પણ કલા એ વિજ્ઞાનની પણ જન્મદાત્રી હોય છે. તો maa_ashapura_news દ્વારા જે કચ્છડો ખેલે ખલકમેં એ હેડિંગને અંતર્ગત જે અલગ અલગ કલા સાથે સંબંધિત લોકોના મુલાકાતનું અને જે નિચોડ જે છે એના કાર્યક્રમના ભાગરૂપે ગુરુ પૂર્ણિમાના દિવસે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જે 21 જુલાઈ 2024 ગુરુ પૂર્ણિમા રવિવારના દિવસે છે. ત્યારે આ કાર્યક્રમમાં મને આવવા માટે આમંત્રણ મળ્યું છે. ખૂબ એ બાબતે હું ખૂબ આભારી છું અને આપ સૌ પણ આમાં જોડાઓ અને પ્રોત્સાહન, જે કલા કૌશલ્યને પ્રોત્સાહન મળે એ બાબતે આગળ વધીએ એ જ અભ્યર્થના.